ઉમરગામ તાલુકામાં મતદાર યાદી વિશેષ સુધારણા એટલે કે SIR કામગીરી અંતિમ ચરણમાં છે. જોકે બીએલઓ દ્વારા સતત કામગીરી છતાં લોકો ફોર્મ ભરવા માટે ઉદાસીન જોવા મળી રહ્યા છે. ઉમરગામ મામલતદાર કચેરીની બેઠકમાં આ મુશ્કેલી રજૂ થતા પ્રાંત અધિકારી, મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીએ તમામ લોકોને સમય મર્યાદા પહેલા પોતાના ફોર્મ ભરીને જમા કરવા માટે ખાસ વિનંતી કરી છે.
SIRની કામગીરી Special Intensive Revision Election Commission of ઇન્ડિયાથી ચાલી રહ્યો છે, ત્યારે અહીંના મતદારોને મારે એક જ વિનંતી છે કે બીએલઓ દ્વારા આપને ફોર્મ આપવામાં આવી રહ્યા છે. શનિ રવિ કેમ્પ પણ ગયા છે. નેક્સ્ટ આવતા શનિ રવિ 22, 23 પણ બીએલઓ 9થી 1 શાળામાં બેસવાના છે. તો જેમને ફોર્મ મળી ગયા છે, તો મારી ખાસ એમને વિનંતી છે કે એ ફોર્મ ભરીને તાત્કાલિક બીએલઓને પહોંચાડે અને એ ફોર્મ ભરીને આપે. જો લોકો કોઓપરેટ, તમે કોઓપરેટ કરશો, સહકાર આપશો, તો આ કામગીરી આપણે વધુ સરળતાથી અને સારી રીતે કરી શકીશું અને એમાં ઝડપ પણ લાવી શકીશું. તો મતદારોને મારી ખાસ વિનંતી છે કે આપ બીએલઓને તાત્કાલિક ફોર્મ ભરીને આપો.